Surat સંજીવકુમાર ઓડિટોરિયમ ખાતે ભવ્ય સાંસ્કૃતિક પેરેન્ટીંગ મહોત્સવ ઉજવાયો હતો, જેમાં વિવિધ સંવાદો, નૃત્ય, એકપાત્રીય અભિનય, આકર્ષક વિડીયો શો, પેરેન્ટિંગ એક્ટિવ વગેરે દ્વારા બાળકો પ્રત્યેની દ્રષ્ટિકોણ બદલવાની અદ્ભુત થીમ રજૂ કરવામાં આવી હતી. આ કાર્યક્રમમાં 750 વાલીઓ, 300 શાળા ટ્યુશન ટ્રસ્ટીઓ શ્રી, પ્રિન્સિપાલ શ્રીઓ, શિક્ષકો તથા 50 આમંત્રિત મહેમાનો હાજર રહ્યા હતા.
મહોત્સવનું ઉદ્ઘાટન કરતા પ્રસિદ્ધ સમાજસેવક માનનીય પ્રવીણભાઈ નાણાવટીએ જણાવ્યું કે માતા પિતા બનવું એ આપણા જીવનનો સૌથી મોટો મહોત્સવ છે. બાળકની સામે આપણે બાળક બની જતા હોઈએ છીએ. હકીકતમાં આપણે માતા પિતા બનવાનું છે. બાળક જીદ કરે તો આપણે પણ જીદ કરીએ છીએ. બાળક ગુસ્સો કરે તો આપણે પણ કરીએ છીએ. જ્યારે પ્રસિદ્ધ હાર્ટ સર્જન ડોક્ટર ભાવેશભાઈ તળાવિયા, સમાજસેવક શ્રી ભીખુભાઈ ટિબડિયા તથા રિવરડેલ શાળાના ડાયરેક્ટર શ્રી મહેશભાઈ પટેલ પણ મહોત્સવમાં ઉપસ્થિત રહ્યા હતા. એલઈડી સ્ક્રીન પર હેલન કેલર, બેન કાર્સન, એડિસન, આઇન્સ્ટાઈન અને ગાંધીજીના પ્રેરક ઉપદેશો દર્શાવાયા હતા, જે ઉપસ્થિત શ્રોતાઓના મનમાં કાયમ માટે સ્થાન કરી ગયા હતા. માતા જાગો પિતા જાગોનું નૃત્ય પણ ખૂબ જ હૃદયસ્પર્શી હતું.
મારું નામ જીતેન્દ્ર ટિમ્બડિયા છે. હું ગર્ભ સંસ્કાર અને પેરેન્ટિંગના એક્સપર્ટ તરીકે સેવા આપું છું અને આજે જે સુરતની અંદર, આજે સુરતના ઇતિહાસમાં પહેલીવાર પેરેન્ટિંગનો મહોત્સવ ઉજવાય છે, કારણ કે બીજી બધી ખરાબ વાતો તો આકર્ષક રીતે રજૂ થાય છે, પરંતુ પેરેન્ટિંગની વાતો પણ માતા પિતા સુધી આકર્ષક રીતે રજૂ થવી જોઈએ. એટલે આ કાર્યક્રમની અંદર બાળકનો ઉત્તમ બ્રેન ડેવલપમેન્ટ કેવી રીતે કરવું જોઈએ અને આપણા ભારત દેશના બધા જે બાળકો છે ફરીવાર નચિકેતા અને પ્રહલાદ અને અભિમન્યુ જેવા થાય એવો યુગ આવે, એના માટે જાપાન, ઇઝરાયલ, અમેરિકામાં જેટલું રિસર્ચ થયું છે અને આપણા વેદ ઉપનિષદમાં જેટલું રિસર્ચ છે, બધું ભેગું કરીને અમે એક મોબાઈલની એપ્લિકેશન બનાવી છે, જે અત્યાર સુધીમાં 50 દેશોમાં 10 લાખથી વધારે લોકો એમાંથી પ્રભાવિત થયા છે. અને અમે લોકોએ દુનિયામાં પહેલીવાર, સુરત માટે એક ગૌરવની વાત કહેવાય કે બાળકોના ઉત્તમ વિકાસ માટે, ઉત્તમ બ્રેન ડેવલપમેન્ટ માટે રોજની 10 એક્ટિવિટી પેરેન્ટ્સે કઈ કરવી જોઈએ, દરરોજની 10 નવી એક્ટિવિટી અમે લોકો એપ્લિકેશન થ્રુ આપીએ છીએ. એ એપ્લિકેશનનું અહીંયા ઉદ્ઘાટન થયું અને શાળા પ્રોજેક્ટની પણ અહીંયા ઉદ્ઘાટન થયું છે. અને અહીંયા આ મહોત્સવની અંદર 1100 1200 લોકો આવ્યા અને બધાને પોતાના બાળક હાઈપર એક્ટિવ હોય અને પોતાના બાળકને જીદ કરતા હોય, ગુસ્સો કરતા હોય, કેવી રીતે ટેકલ કરવા એ બધું જ અહીંયા શીખવાડવામાં આવ્યું છે. અને બહુ સારી રીતે અમારી પેરેન્ટિંગ વેદા ઇન્સ્ટિટ્યૂટ આ પેરેન્ટિંગ વેદા એપ્લિકેશન દ્વારા વિશ્વમાં એક ક્રાંતિ લાવવા માંગે છે પેરેન્ટિંગના ક્ષેત્રે, કે બીજી બધી વસ્તુ જેમ નિયમિત થાય છે એમ પેરેન્ટિંગ પણ નિયમિત થવું જોઈએ. પહેલાના જ અત્યારના જમાનામાં મોબાઈલથી બાળક બગડે છે, પરંતુ હવે મોબાઈલ પેરેન્ટિંગ માટે જો માતા પિતા વાપરશે ને તો બાળકો સુધરવાના છે. તો એવી જબરજસ્ત આ સુરતના ઇતિહાસમાં પહેલીવાર પેરેન્ટિંગનો મહોત્સવ ઉજવાયો છે અને અમને ખૂબ જ ગૌરવ છે કે બહુ જ બધા લોકોએ આનો સહકાર કર્યો છે. અને ભવિષ્યમાં આ વસ્તુ આખા દુનિયાની અંદર ફેલાશે એવી અમને શુભેચ્છાઓ છે.
કાર્યક્રમનું આયોજન કરનાર પેરેન્ટિંગ વેદા ઇન્સ્ટિટ્યૂટના ફાઉન્ડર તથા ગર્ભ સંસ્કારના એક્સપર્ટ શ્રી જીતેન્દ્રભાઈ ટીબડિયાએ જણાવ્યું હતું કે આજના સ્પર્ધાત્મક અને કલુષિત વાતાવરણથી સંતાનને બચાવવું હશે તો દૈનિક પેરેન્ટિંગ કરવું અનિવાર્ય છે. એ માટે અમે વિશ્વમાં સૌ પ્રથમવાર જન્મથી લઈને 12 વર્ષના બાળકના સર્વાંગી ડેવલપમેન્ટ માટે દૈનિક 10+ એક્ટિવિટી આપતી મોબાઈલ એપ્લિકેશન બનાવી છે, જે ફક્ત 1 રૂપિયામાં 10 દૈનિક એક્ટિવિટી આપશે. આ પેરેન્ટિંગના ક્ષેત્રમાં એક નૂતન ક્રાંતિ છે. હવે મોબાઈલથી બાળકો સુધરશે, કારણ કે પેરેન્ટિંગ શીખવવા માતા પિતા મોબાઈલનો દુરુપયોગ કરશે. અમારું મિશન વધુ ભારત બનાવવાનું છે. પેરેન્ટિંગ વિષય ઉપર મહોત્સવનું સ્તરનું રંગારંગ આયોજન માણીને 2023ના વર્ષના અંતિમ દિવસે સૌ વાલીઓએ પોતાના બાળકનું ઉત્તમ ઘડતર કરીને નવા ભારતના નિર્માણમાં જોડાવાની પ્રેરણા લીધી. પેરેન્ટિંગ વેદાની આ ક્રાંતિથી વિશ્વભરમાં 50થી વધુ દેશોના 10 લાખ કરતાં પણ વધારે માતા પિતા પ્રભાવિત થયા છે. Bureau report, Hind TV news, Surat.